આજે આપણે સરસ મજાની નવી રમત રમીએ છીએ. જો, આનું નામ આવડે છે કોઈને? આ રમત કઈ કહેવાય? આવડે છે કોઈને? ચાલો, આજે જાણતા આવજો. મમ્મીને, પપ્પાને, ભાઈ બહેનને કહેજો કે અમને ટીચરે એવી રમત રમાડી હતી કે સામે કેટલા બધા ઢીંગલા મૂક્યા, એની સામે બોલ લઈ અને ફેંકવાનો અને પાડી દેવાના. એને શું કહેવાય? આપણે ઘરે કોઈને આવડે છે? જોઈએ, બરાબર? ચાલો, હા, તો પલકબેન છે ને, ચાલો બે ચાન્સ આપીએ પલકબેનને. પલકબેન, ઉઠાવો બોલ અને એવી રીતે સરસ મજાનો થ્રો કરો કે બધા એકસાથે પડી જાય. લ્યો, એક પણ ન ગયું. ચાલો પલક, નિશાન લ્યો બેટા. સરસ, વેરી ગુડ પલકબેન. પલકબેનના બે ચાન્સમાં બે પડ્યા હો ભાઈ. ચાલો, બીજાનો વારો લઈએ. ચાલો, ભાઈઓમાં આવે આજે હર્ષિલભાઈ. હર્ષિલભાઈ, સરસ, આવી જાઓ. બે બોલમાં કેટલાક પાડી દ્યો છો જોઈએ. ચાલો, ફેંકો. જો એમાં આંગળી ન જાય તો પકડી લ્યો. વાહ, વેરી ગુડ, બહુ સરસ, બહુ સરસ. બહેનોમાં આવે પ્રિયાંશી કેશુભાઈ, આવી જાઓ. જોઈએ આપણે પ્રિયાંશી બેન કેટલા પાડી દે છે. ચાલો, કરો. લો, ચાલો પ્રિયાંશી બેન, નીચે દડદડ દડદડ કરવાનું હો, દડવવાના. એક પડ્યું, વેરી ગુડ. ચાલો, હવે ભાઈઓને લઈએ. આમાંથી આવે છે ગૌતમભાઈ. નહીં, ચાલો તો એને બદલે આવે છે કરણભાઈ. ચાલો કરણભાઈ, કરો ઘા. જો, હવે તમને આઈડિયા આવી ગયું છે કે બોલ કેમ ફેંકવાનો, ઉપરથી ફેંકવાનો કે નીચેથી દળદળતો ફેંકવાનો? સરસ. ચાલો, બીજો બોલ લ્યો. વેરી ગુડ. જો આ રીતે સરસ બધા જેના પડી જાય ને એનો નંબર હો ભાઈ.